હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાની રહીમ. તો કેમ છો તમે બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ એકદમ મજામાં છું. તો આજે હું તમારી સાથે કોઈ રેસીપી નહીં પણ એક નાનો અમથો મિની બ્લોગ લઈને આવી છું, જેમાં અમે જઈએ છીએ અમારા નાનાના ઘરે. તો અમારા ગામથી લગભગ દસથી બાર કિલોમીટરના અંતરે મારા નાનાનું ગામ આવેલું છે ને અહીંયાથી મારા નાનાના ઘરે જવાની શરૂઆત થાય છે. તો હવે આપણે ગામમાં એન્ટર થવાની બિલકુલ તૈયારી છે. તો હવે આપણે ગામમાં એન્ટર થઈ ગયા છે અને આ એક નાનું અમથું ગામ છે. તો આવી ગયા છે આપણે નાનાના ઘરે. તો ફ્રેન્ડ્સ, આ છે મારા નાની ને મારા નાનીએ ત્રણથી ચાર પેઢી જોયેલી છે. તો આશરે એમની ઉંમર કેટલી હશે, સો વર્ષની અંદર કે પછી સો વર્ષની ઉપર, તમે અંદાજો લગાવી કોમેન્ટ કરજો. તો હવે અમે ખાઈ પીને ફ્રી થઈ ગયા છે, તો જઈશું વારામાં અને વારામાંથી તોડીશું વેલા પરથી ફ્રેશ દૂધી. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી લાંબી લાંબી દૂધી લાગેલી છે. તો દૂધીને આપણે એક એક કરીને તોડી લઈશું.
મુસ્કાન મામી ભેગો બનાવ.
કર.
તેને બીજું જો મોકલાને ભૂલી ગઈ, રાતે બનાવ્યો તો આખો ડબ્બો ભરી દીધો. તો મારી માકે ક્યાં જાય ને તો લેતી જજે, મુસ્કાન નહીં ખાશે કે. એ લોકો નીકળી ગયા ને અમને શરત ના યાર.
કપાવ.
કાલે મને લાગે પાંચ હાથ જરૂર થઈ પર દૂધનો બનાવ્યો હતો.
મીક.
છેલ્લે અંદર છે તે અંદર જવું પડશે.
અંદર મીક ને અંદર.
સારું.
તો તું જા પેલી અંદર વાળી હો.
ઓવે લે.
ના બસ હજુ થઈ પડ્યો થઈ
ચાલ ભરી દે પછી
હવે લે એ રાખ.
આફરીન હા
આઈ ગયા થોડું.
ના તોલવા એ લો.
ઉભો રહીને રાખી ઉતાવળ ના કરે બે.
એમ બતાવ ને એમ એમ.
એ કરવા દે.
લા પેલી કાપી લા મેં ફલા.
નહીં કપાય.
અરે કપાઈ છે રાંડુ.
ના કપાય બેટા.
પછી કામ ના કપાય લા.
આ તો હલવો તો કેટલો બનાવવો
પેલી એ બગાડી નાખી.
હવે તોડી કાઢી.
પડશે.
એ નહીં કપાય છે,
કપાઈ જશે.
નહીં બેટા, નહીં કપાય.
બે બાજુની કપાઈ જશે.
અરે આયરો મેં દંડો મેં એક જ આયરો લે, આયરો દંડો.
કપાઈ જશે.
લા અરે તું
લે પકડ તું લઈને.
એમ પકડ પકડ. એકદમ પેલી મોટી જબરી રળી જો પેલી બાજુ.
પકડ. ઊભી હેઠળ ના
આહો કાપી લો.
આ કાપી લે ને.
સાઈડ પપ્પા ભાઈ ઊભી રે પકડેલી બસ બરાબર જો ને આમ જો ને.
એ પેલી મોટી જબરી રહી.
લે ચાલ. લા ના ફાવ લા.
અલા અલા
પેલું બનાય ખબર નહીં કઈ આવશે.
અફા ઓય જો હાથ પેઠો પેલો એ જો સામે મોટી હા જોઈ એમ જવું પડે.
કઈ છે બીજી?
પેલી એ મોટી પેલી બાજુ જવું પડશે. પેલી રહી જો જોઈ તાર સાઈડ
હમ હવે
કઈ છે લા?
એનો આગળ જા ને, આજે આગળ જા, એ રહી જો.
આગળ છે સાઈડ હજુ. હા,
લે ને બેટા કોટો
એમ આ બાજુ થઈ બતાવવાની હતી.
ના ના, વાંધો નહીં, તો
બોલો.
હા, તો લે.
આવી ગયો હવે. તું કાપી લે ને બસ.
અરે આપો તો આવી રહ્યો લો.
કઈ
અહીંયા મોટી છે જો.
તે તોડી જ લેવાની ને ઉપર
લે તે કશો તે ભરેલો અમે તે તું કદું આ કઈ તોય.
ઓય ઓય આમાં
એ તો લો. એ હાઈ દુડી છે જો.
જો એ હારી છે લાંબી ઉપર.
અરહાન, તું બી પકડ દેખા કે તું ને દીદી બે પકડીને ઊભા રહેજો.
એનું અને તો મોટી થશે.
પછી પછી પકડજો. હું આ કોણ જાણે તું ને આ દીદી બે પકડજો.
એ પકડાય ને તો રમા કરે અહીંથી જન જીવાલું.
અહીંયા તમે જોઈ શકો છો કે દૂધીને આપણે આ રીતના તોડી લીધેલી છે અને વજનમાં માપીએ તો ચારથી પાંચ કિલો જેટલી દૂધી છે. તો દૂધીમાંથી ઘણી બધી વાનગીઓ બનતી હોય છે ફ્રેન્ડ્સ, જેવું કે દૂધીનું શાક, દૂધીના ઢેબરા, દૂધીના મુઠિયા, દૂધીનો હલવો. પણ અહીંયા આપણે દૂધીનું શાક પણ નહીં, દૂધીના ઢેબરા પણ નહીં અને મુઠિયા પણ નહીં, આપણે બનાવીશું ફ્રેશ દૂધીની બરફી. તો તમે જોઈ શકો છો કે બાળકો પણ દૂધી તોડવાની કેટલી મજા લઈ રહ્યા છે. તો ગામડાનું જીવન જીવવું કોને પસંદ ના હોય? ગામડાની હવા પણ કંઈક અલગ જ હોય છે. તો આગળ રેસીપીમાં આવશે ફ્રેશ દૂધીની બરફી, તો વિડીયોને જરૂરથી જોજો. તો આ હતો આપણો નાનો અમથો બ્લોગ. તો તમને બધાને કેવો લાગ્યો ગામડાનો મિની બ્લોગ? તો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો ને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. જલ્દી મળીશું દૂધીની બરફીની રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.